તો અમદાવાદમાં વ્હોરાના રોજા પાસે પણ પાણી ભરાઈ ગયા છે. આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાય છે. તો વ્હોરાના રોજા પાસે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વિસ્તાર જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મેઘરાજાએ અત્યારે મન મૂકીને જમાવટ બોલાવી છે. અમદાવાદમાં તમામ જગ્યાએ વરસાદ વરસ્યા બાદ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. વધુ અપડેટ સાથે કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અમદાવાદના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ.
અમદાવાદ શહેરમાં જે વરસાદ પડે છે ને ત્યારબાદ સમસ્યા જે છે તે આ તમામ જગ્યાએ સર્જાતી હોય છે. આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે વ્હોરાના રોજા પાસેના દ્રશ્યો છે. આ વિસ્તાર જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે અને વાહન ચાલકોને પારાવાર હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અહીંયા ચાર તરફના માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ જે દ્રશ્યો છે, એમ્બ્યુલન્સ પણ અહીંથી યોગ્ય સમયે પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. ચાર તરફના માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામ જે છે તે સર્જાયો છે. મહત્વની બાબત છે કે સિવિલ જવાનો માર્ગ છે અને આ માર્ગ ઉપર પણ પાણી ભરાયેલા છે અને તેના કારણે લોકોને સિવિલ હોસ્પિટલ જવું હોય તો પણ પારાવાર હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અમદાવાદ શહેરમાં પૂર્વ હોય કે પશ્ચિમ, તમામ જગ્યાએ આ જ પ્રકારની સ્થિતિ સર્જાય છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રી મોન્સૂનના દાવા જે છે તે કાયમની માફક માત્ર કાગળ ઉપર જ નજરે પડી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે. આગળ પણ આપના પાસેથી અન્ય અપડેટ લેતા રહીશું.